હેલો, શું નામ છે? હે, ક્યા નામ હે આપકા? તમે એમના પપ્પા છો? શું નામ છે તમારું?
મારું નામ બીજલભાઈ.
બીજલભાઈ. તો પછી તમારી દીકરાની હાલત કેમ આ રીતની છે બીજલભાઈ?
એમાં શું છે કે એનું મોહાળ ગાંડું, એમાંથી ડૉક્ટરી મેં કરાવી હતી, મને કે તમારામાંથી ગાંડું છે કે એનું મોહાળ ગાંડું ફૂટવડા.
બરોબર.
એની માથે આ ઉતર્યો.
બરોબર, એટલે જન્મથી જ?
જન્મથી.
તો
અને જેન ન દીધી સાહેબ, આવું થયું.
ઘરે કોણ કોણ છે તમારે?
મારે હું એક છું અને ત્રણ દીકરા છે. એક હારો છે, રોટલા વાળી ગમે એને હારે કામે વ્યો જાય, એક ઘેરે છે ને એક આ છે, બસ.
આખું ગુજરાન તમારી ઉપર જ ચાલે?
હા, મજૂરી કરવા વ્યો જાવ ખેડૂતની, બાકી બીજું કાંઈ છે
કઈ ના, આ બાજુ ને આપણે બેસીને ઉભા વાત કરીએ.
ના, બીજું
પહેલેથી બોલો, માં ઘર ગુજરાન તમારી ઉપર જ ચાલે?
પહેલેથી.
અને ભાઈની હરકત પહેલેથી આ રીતની?
હા, પહેલેથી.
બરોબર. કયું ગામ છે આ?
બરફટાણા.
બરફટાણામાં. બરોબર. અહીંયા ક્યાં રહો છો તમે?
અને ના, નિશાળની સામે જ રહી.
એવું છે. હે ભઈલા, કેમ આવી રીતે હરકત કરો છો તમે? આ બાજુ બી આવો, બેસો અહીંયા. હે ઓ ભઈલા, પ્રભુ શું કહે છે?
એ કાંઈ ને ગડબડ કરે.
બરોબર. આવું છે મારી સાથે?
માવો આપે, માવો ખવડાવે છે.
માવો ખાઈએ ને આપણે?
માવો ખવડાવે છે.
પેશાબ ને બધું પેન્ટમાં જ કરે છે?
કરી જાય.
આમ એને ખબર પડે છે કે નથી પડતી?
પડે જાય. બુદ્ધિના ઓછી, હું દાડી હતો જ, પછી કાંઈ વાય આઠું રહ્યું.
બરોબર.
પેશાબ કરી.
ઊભા થઈ જાઓ. હે, શું કહે છે ભાઈ?
માવો એનો વધારે ભાવે, માવાનું.
અને એને ટાઈમસર ખાવાનું ન મળતું હોય તો બીજું તો શું ભાવે?
હા.
તો એને ખવડાવવા પીવડાવવાનું કઈ રીતે?
ખવડાવો પીવડાવો ને આ એટલે આપી ગયો એટલે ખાઈ લે.
તો તમે ક્યાંથી લાવો?
હું મજૂરી કરું, મજૂરી કરીને આવું, હાથે રાંધું, પછી આપું.
બરોબર.
હા, તમ જેવા હોય તો કોઈક અહીંથી બબલા આપે, ભાગ અપાવે, અહીં જમવાનું હોય તો અહીં અપાવે.
બરોબર. ક્યાં રહ્યો છો, ક્યાં તમે?
અહીંયા નિશાળની સામે જ તે.
કાંઈ વાંધો ના, હાલો ને ઘરે જઈએ આપણે. રાજુલા તાલુકાનું બરફટાણા ગામની અંદર છીએ અને એક પરિવાર જે છે, શું નામ કીધું તમારું?
બીજુલભાઈ.
હા, બીજલભાઈ દેવી પૂજક ને?
દેવ.
બીજલભાઈ દેવી પૂજક, જેમના પરિવારની અંદર ત્રણ દીકરાઓ છે અને એમાંથી બંને દીકરાઓ માનસિક રીતે બીમાર છે અને એક દીકરો કામ પર જાય છે. ઘર આખું એમના પપ્પા ઉપર ચાલે છે. બહુ ગંભીર હાલતમાં પોતાનું જીવન ગુજારે છે. માણસાઈની નીતિના ખાતિર થોડોક પ્રયત્ન કરે જેના થકી દીકરાનું કંઈક સારું ભવિષ્ય બને અને એક બાપને એક સારો ટેકો મળે. ચાઈ નહીં, ચાલો આપણે ઘરે જઈએ, બરોબર?
આ બોલે ચાલે બધું, કોઈ આમાં તો તકલીફ જ નથી.
બરોબર.
આમાં તો બહુ જ તકલીફ નથી. સંડાસ પાણી બધું કરી લે, ખાવા હોતે સુઈ જાય. બહુ ઘણો સુધારામાં છે. આવું મારું ઘર છે. તોય દાડી થઈ ગઈ. કોઈ મારું છે નહીં. તમે ભગવાન અત્યારે મળ્યા નહીં.
ના ના, અમે ના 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 ના, અમે પ્રયત્ન કરીએ છીએ કે તમારા દીકરાનું કંઈક સારું થાય.
તમને ભગવાન. હા, તો વધારે સારું.
શું નામ છે ભઈલા તારું? હે?
ગોધો.
ગોધાભાઈ.
હા, ગોધો.
બરોબર. તમે આ છોકરાને મૂકવા માંગો છો?
વધારે
આ આમે આ બાજુ વી આવો ગોધાભાઈ.
હવે નામ ગોધોભાઈ છે. આ બધું બોલે છે, આ ઓછું બોલે છે. એક માવો વધારે બોલતા ફાવે એને.
બરોબર.
હા.
તો મને એમ લાગે છે માવાનું વ્યસન પણ એને આ ભૂખને લીધે
આ ભૂખના હિસાબે અને માણસો દેતા છે, બહુ હારે રહે છે.
બરોબર.
જેને ઘરે આવ્યો જાય છે ફરવા, જ્યાં ત્યાં ઉકરડો મન જ્યાં ત્યાં ખાવાનું ખાય, ગુજરાન કરે છે, જે તે પીડ્યું એ ખાઈ લે.
કઈ નહીં, તમારે અમને છે ને આમનું લખાણ તમારે કરાવવા માટે આવવું પડશે અમારી હારે મહુવા.
આવું આવું.
બરોબર.
સારું.
તો અત્યારે તમારું ઘર આવડું આ છે, બતાવો ને જરાક.
આર્યું આર્યું આર્યું.
લે ને એટલે.
આ વાવાઝોડાનું પડી ગયું.
બરોબર. બધું રાંધવાનું ને બધું અહીંયા જ?
હા, આમાં ઝૂંપડું બનાવ્યું ને પછી આ તો પડી જાય એવું છે. એટલે લાકડા ભાંગી ગયા સાહેબ.
હમ હમ.
અમે ટેકા મૂક્યા છે, લાકડા ભાંગી ગયા.
કેટલા ભાઈઓ છો તમે?
અમે ત્રણ ભાઈઓ છે, આ અમારાથી નાના છે અને એક બીજો ભાઈ છે. ત્રણ ભાઈઓ.
બરોબર. તો ભાઈઓનો કોઈ મતલબ આમ
સહકાર કાંઈ કાંઈ નહીં બાપા, કોઈ નહીં, કાંઈ નહીં. કોઈ સહકાર કાંઈ પણ નહીં. મારે હાથે હું મજૂરી કરીને ખવડાવું.
હા, મજૂરી તો કરે.
તો કેમ તમે નાના ભાઈ છો સહકાર નહીં આપતા?
અને આ પાણી હું ભરી
રોટલા બીજું છે, પાણી છે, એવું તો બધું રોટલા ભૂખ્યા હોય હા, એવું.
આ પાણી એને આ પાણી ટીપડું ભરી રાખું, 10 જમણ આખું પાણી.
આ એક ટીપણા 10 જમણ ચાલો, એનું કારણ?
હા, 10. પાણી ન મળે તો શું કરવું?
તો તમારે નળ નહીં આવતો હોય?
નહીં, આમ આવે છે પણ આપણે કનેક્શનમાં પૈસા બીજા લીધું નથી.
એવું છે.
એવું છે, મજબૂર રહે છે, મજબૂર.
ના ના, પણ હવે ભગવાન કરે બધું.
હા, મજબૂરાઈ છે, શું કરવું? આમાં પડ્યા રહી તો ચોમાસા બહુ સારી, આ પાણી ભરાય, આમ લાકડા ભાંગી ગયા છે. બહુ મજબૂત છે, શું કરવું?
કાંઈ નહીં, પણ તમારા દીકરાનું અત્યારે જોઈએ છે, બરાબર?
હા, વાંધો નહીં,
કંઈક સારું થાય એવું કંઈક કરીએ.
બહુ સારું.
એને અત્યારે પેલું બાથરૂમ કે એવું હોય તો સાફ કરાવી દેજો ને, કેમ કે લાંબી મુસાફિર છે. કેમ કે અંદર ટોયલેટ મને એમ લાગે કરેલું છે. એને ખાલી એટલી સાફ સુફ કરાવી દો.
લુગડા બીજા પહેરાવજો.
ના, પાણી જ નથી.
અહીંયા પાણીથી નવરાઈ દો ને, વાંધો નહીં.
તો વધારે બગડશે ગાડી તમારી.
કેમ?
હા, બીજા કપડા નથી.
અરે ગોતી દે ને, કપડાનું સેટિંગ થઈ જાય.
કપડા કાઢી નાખ, નવરાઈ નાખ ને બીજા કપડા પહેરાવી દે.
બીજા લુગડા પહેરાવી જો.
આવું છે મારી યારે.
હા હા.
ને આ જો ખાવાનું મળશે.
બધું તમને.
અરે લઈ આવો ને, ટ્રેક પેન્ટ નહીં મળતું અહીંયા તઈ? ચડ્ડો કોઈ, આ કોઈ ઘરઘરાવ કોઈનો નાઇટ ડ્રેસ નો પેન્ટ હોય તો લઈ આવજો ને.
ગામડું છે.
એ તારા કપડા થઈ રહે.
ચડ્ડો લેતા હો, ખાલી ચડ્ડો.
હા, આવું.
દોસ્તો, વિચાર કરો કે કપડાં બદલવા છે તો કપડાં બદલવા માટે પણ બીજી જોડી કપડાં નથી. બસ આ રીતની પરિસ્થિતિ છે. આ બાજુ બી આવો.
જૂના તમતાર
તો લાવો, ગામના કોક આપે તો ઉતરેલા કપડા તો લાવો. આ બધા ઉતરેલા દે, આ જોવો ને બધા દે છે. માવો માવો.
પેલા નાહી ધોઈ લઈએ, બરાબર? આમ જો કપડાં બદલાઈ નાખીએ ને પછી આપણે જઈએ માવો ખાવા. હા, પછી યારે જઈએ માવો ખાવા. આ પાણીની વ્યવસ્થા તો છે ને તમારે થોડીક તો? નકર આ બાજુના ઘરમાં લઈ લો.
હા, અહીંયા નવરાવી નાખી. બધા વ્યા જાય ને નવરાવી નાખી.
માણસ કરે તો કરે શું બીજું? ઘર ચલાવે, દીકરાનું ધ્યાન રાખે કે શું કરે? કેમ કે ઘરની અંદર ખાવા પીવાથી લઈને બધી જ પ્રકારની તકલીફ અને આ પ્રકારની, અને ત્રણે ત્રણ દીકરાઓ છે અને ત્રણે ત્રણ દીકરાઓમાંથી બે દીકરાઓને માનસિક રીતે પ્રોબ્લેમ, એમાંથી આજે સૌથી નાના ભાઈ જે છે એને વધારે પ્રોબ્લેમ છે. કચરું ખાઈ લે છે, કાંઈ પણ જગ્યાએ પીડ્યા રહે છે. તમે આગળ વિડીયોમાં જોયું તે પ્રમાણે કે બસ માણસને ટાઈમસર જો ખાવાનું મળી જાય, રહેવાનું મળી જાય, સારી કમથી વ્યવસ્થા મળી જાય તો હરેક માણસ નોર્મલ જીવી શકે છે. પણ બાપ પણ એમનો મજબૂર છે, શું કરે? એક દીકરાને કે કમાવા માટે જાય કે ઘરનું ધ્યાન રાખે? તો
આ જમણે વ્યા જાય બાપુ.
થઈ ગયા રેડી?
કમ્પ્લીટ લે.
કાંઈ નહીં, તો હવે તમે મારી સાથે મહુવા ચાલો, બરોબર ને? એમનું આપણે જે પણ કાંઈ અમારે લખાણ કરાવવું પડે એ તમને કરી બતાવી દઈએ, વચાવી દેશું તમને કે આવી આવી રીતની અમારી એડમિશનની પ્રોસેસ હોતી હોય છે. પણ તમારી ઘરની પરિસ્થિતિ જોઈને તમારે આ દીકરા માટે અમે કરી રહ્યા છે. બાકી હા, બસ બસ, એ જ. અને જેના થકી એમનું ભવિષ્ય એમનું સુધરે અને તમે કંઈક બરાબર 2-5 રૂપિયા વધારે કમાઈ શકો.
હું દવા લ્યું સાહેબ, શું કરું, દવા લ્યું.
શેની દવા લ્યો છો?
મગજ નહીં, મગજ ઉયો જાય, ઉપાધિ થયા કરે. શું કરું? હું લેતો આવું તમે.
ના ના, નથી લેતો. એટલે તમારે મગજની દવા ચાલે છે?
હા, ચાલે.
બરોબર.
5 વર્ષ છે બૈરું ઉઈ ગયું. પાણી ન હોય તો ખાવાનું ન હોય, ખાવાનું હોય ન તો પાણી ન હોય તો બળતણ ન હોય.
અરે બાપ!
શું કરું?
કાંઈ વાંધો નહીં, ભગવાન તમને હિંમત આપે અને તમારા દીકરા માટે અમે નાનો અમથો એક આ પ્રયત્ન કરીએ છીએ જેના થકી. ના ના, બસ બસ વડીલ, તમે મહુવા સુધી આવો કદાચ અને જેના થકી એમનું આપણે લખાણ બખાણ કરાવી દઈએ. તમને બધાને કોઈ તકલીફ નથી ને ભાઈ?
નહીં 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 નહીં.
કાંઈ વાંધો નહીં. જેના ચાલો તો હવે અમે અત્યારે હાલ બરફટાણામાં છીએ અને આ પરિવારને કંઈક એમના દીકરાઓની જિંદગી સુધરે માટે પ્રયત્ન કરીએ છીએ. આવું છે ને મારી યારે? હે, હાલો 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 હાલો, આવી જાય. કોઈ ને આવું ધ્યાન રાખજો પાછા, બરોબર?
હા, અંદર વયો જા. ઉપર તારા.
ચાલશે, ભલે બગડ.
હવે ભલે રહેવા દે, હવે થઈ ગયું.
ચાલો વડીલ, મળીએ, બરોબર? આવા યુવાનોનું ધ્યાન રાખજો.
થોડોક હું તમને વિડીયો નાખી દઈશ.
વિડીયો નાખજો. એમનું કોઈ આઈડેન્ટિટી પ્રૂફ છે કે કઈ નથી ભાઈ?
આનું કોઈ
મળીએ, ચાલો ભાઈ, મળીએ. અત્યારે ભાઈને લઈને આપણે સોશિયલ મીડિયા આશ્રમ જઈ રહ્યા છીએ અને એમનું કાંઈ પણ કાંઈ લીગલ લખાણ જે પણ કાંઈ છે કરાવી લઈએ. અને ગામના તમામ યુવાનો અત્યારે ઉપસ્થિત છે. તો ભાઈ, આવા લોકોનું ધ્યાન રાખજો. આવું કોઈ ગરીબ ઘર હોય તો ફૂલની તો ફૂલની પાંખડી રૂપે સપોર્ટ આપજો, બરોબર? તમારા ગામમાંથી કોઈ વ્યક્તિને લઈ જઈએ છીએ આવી પરિસ્થિતિમાંથી. થોડુંક દુઃખ તો થાય છે, પણ તમે ગામજનો છો, તમે બધા સમજદાર છો. તો આવો નાનો પરિવાર હોય તો એને થોડુંક મદદરૂપ થવું બધાએ, કે જેના થકી એમનું ઘર ચાલી શકે ને પછી એ બહુ મોટી સેવા થશે. ચાલો, આવજો બધા, આશ્રમ આવજો, મળીએ.
હા હા તમે.
લો, આ દ્રાક્ષ ખાઓ.
હા હા.
साथ मिश्रा जी भी है, मिश्रा अभयराज मिश्रा जी भी है।
अभयराज मिश्रा।
अभयराज जी, क्या कहना है आज आपका? आज इस रेस्क्यू में जुड़ते हुए आपको कैसा लग रहा है, क्या कहना चाहोगे?
बहुत सुंदर गामड़ा है और यहाँ के देखो ना, गेहूं का फसल है कि धान का फसल है, जोंधरी का फसल है और बहुत सारे फसल भी दिखाई दे रहे हैं पोपट भाई।
जी।
और एक टावर भी सामने में दिखाई दे रहा है, शायद किसका है क्या मालूम। और खेती तो बहुत खूबसूरत है, गांव भी बढ़िया था हैं, क्या मालूम उसके पीछे कुछ मजबूरी भी।
जी।
कचरा बनना कौन चाहता है?
बिल्कुल।
सब अच्छा बनना चाहता है। हो सकता है उसके पीछे कुछ मजबूरी होवे।
बिल्कुल।
ऐसा भी तो हो सकता है ना।
सच्ची बात है।
जबरा के आगे लबरा का नहीं चलता है।
હા, ઓળખતા તો હોય જ નહીં મારો બાપ. નહીં બે ભાઈ, એ આપણે નહીં છે પાંચ ઘર, આપણે નહીં થતા, આપણી હાલત ભાઈ.
તો બીજલભાઈનું જે પણ કાંઈ નોટરી કરાવવાની હતી એ કમ્પ્લીટ થઈ ચૂકી છે. બીજલભાઈ, હવે તમે આશ્રમ આવો છો કે?
હા, છૂટ આશ્રમ મારે હું આવું?
તો કંઈ વાંધો નહીં, બીજલભાઈના દીકરાની નોટરી કમ્પ્લીટ થઈ ચૂકી છે और अभी उनको लेके हम जा रहे हैं सोशल मीडिया आश्रम बेटे को।
હા, કમ્પ્લીટ થઈ ગયું.
और अभी बीजल भाई यहाँ से जा रहे हैं उनके गांव वापस।
હા.
और कोई बात नहीं, अभी जा रहे हैं सोशल मीडिया आश्रम, वहाँ के भी काफ़ी सारे अपडेट आपके साथ शेयर करनी है, तो देखते हैं आगे क्या होता है। आ जाओ भैया, नीचे આવી જાઓ, आ जाओ, ચાલો પેલી બાજુ આવી જાઓ।
अंगूर दिया खाने का आ जा जा।
ये भाई के साथ जाओ, ये भाई ले जाओ, आओ।
प्रीति जिंटा का फेवरेट फल है,
प्रीति जिंटा कौन है?
हीरोइन है, आईपीएल के अधिकारी है।
अच्छा वही वो, अच्छा वो आईपीएल, हाँ बरोबर है।
तो उसका फेवरेट फल है अंगूर।
<laughs> कोई बात नहीं, उनको अंदर वाह क्या अंदर अंदर जता रहो ત્યાં।
लिया और गप से डाला, ना छीलने का ना काटने का। चल आजा आजा भैया,
तो दोस्तों फाइनली पहुंच चुके हैं सोशल मीडिया आश्रम, जहाँ पे एक उम्मीद टिकी हुई है काफ़ी सारे ऐसे लोगों के लिए जो एक, आ जाओ अंदर अंदर चलो लेके।
आजा।
હરખું થાય ત્યારે દેવું તો.
लाना चाहिए, इसको दे, ये कटिंग कर देगा, जा इसको दे दिए, काट देगा।
આના થઈ જાવ.
યાર હા, હવે રોવાનું ન હોય, હવે રોવાનું થોડું હોય ભલામણા. હવે તમારી બસ, હવે રોવાનું ન હોય, બધું સારું થઈ જશે. આપણે રોવાય, હવે તો આપણે ઘરે આવી ગયા. આ જાય ઇધર, ચાય પીતે, ચાય પીની હે? ચાય આપો આ ભાઈને, આપણા નવા મહેમાનને ચાય આપો. લો ચાય પી લો, હાલો ચાય આપો, ચાય લઈ લો, જાઓ, લો ચાય પી લો. બસ શાંતિ છે, શાંતિ, ગરમ છે, શાંતિથી હોય, ગરમ છે ભલામણા. ધીમેશ ગરમ છે, ધીરે ધીરે પીઓ. तो बस दोस्तों आज सोशल मीडिया आश्रम में जितने भी प्रभु जी यहाँ पे रह रहे हैं, अभी की जो व्यवस्था है बहुत ही अच्छे रूप से, और आप अभी यहाँ पे देख सकते हो। इधर से दिखाओ भाई, इधर से आ जाओ।
ये सोशल मीडिया आश्रम में काफ़ी सारे प्रभु जी यहाँ पे अपनी ज़िंदगी को जी रहे हैं और बहुत ही मस्त रूप से अपनी ज़िंदगी को यहाँ पे अपने ढंग से हिसाब से जी रहे हैं, क्योंकि यहाँ पे हर एक चीज़ की सुविधा है, खाने पीने की, रहने की, सब कुछ। तो बस दोस्तों, आप भी आइए सोशल मीडिया आश्रम में। बट आज सोशल मीडिया आश्रम में दोस्तों हमें जो दीवार बन रही है उनके काम के लिए हमें 5 से 6 लाख रुपए की अभी ज़रूरत है। तो कोई भी मेरे भाई सपोर्ट रूप बनना चाहता है तो प्लीज़ हमें सपोर्ट दीजिए। आज आप सभी लोगों के साथ और सपोर्ट से ही पूरी बिल्डिंग और पूरा कैंपस यहाँ तक डेवलप हुआ है। तो आगे भी आप सपोर्ट करते रहेंगे। आगे भी आपने बहुत सारा सपोर्ट दिया है और अब भी मुझे पूरा भरोसा है कि आप अभी भी सपोर्ट करोगे। Thank you so much. Contact जरूर करना हमें, ऐसे प्यार सपोर्ट बनाए रखना। जय हिंद, जय भारत, जय श्री कृष्ण।